નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. ગુજરાત નજીક મહાવિનાશક વાવાઝોડું આવી રહ્યું છે. ગુજરાત નજીક અરબ સાગરમાં પણ ડીપ ડિપ્રેશન સર્જાયું છે. તો આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, ગુજરાત સહિત દેશના અનેક ભાગોમાં ગરમી હાહાકાર મચાવી રહી છે. અનેક ઠેકાણે પારો ઓગણપચાસ ડિગ્રી સેલ્સિયસ ઉપર જતો રહ્યો છે. ખાસ કરીને ઉત્તર ભારતના અનેક રાજ્યોમાં હાલત ખરાબ થઈ છે. મિત્રો, જ્યારે બીજી બાજુ રેમલ વાવાઝોડાના કારણે પૂર્વોત્તર બંગાળના અનેક વિસ્તારોમાં કહેર મચ્યો છે. પરંતુ આ બધા વચ્ચે હવે હવામાન વિભાગે આ પાંચ દિવસ સાવધાન રહેવાની સલાહ આપી છે. મિત્રો, રેમલ વાવાઝોડે વાત કરીએ તો ચક્રવાતી તોફાન રેમલ અત્યાર સુધીમાં અનેક લોકોના જીવ લઈ ચૂક્યો છે. પશ્ચિમ બંગાળમાં રેમલના કારણે છ જેટલા લોકોના જીવ ગયા છે, જ્યારે તેલંગાણાના અનેક વિસ્તારોમાં રવિવારે રાત્રે આવેલા તેજ આંધી તોફાન તથા ભારે વરસાદના પગલે તેર લોકોની મોત થઈ ગઈ છે. રાજ્યની રાજધાની હૈદરાબાદ સહિત અનેક જિલ્લાઓમાં ભારે આંધી સાથે વરસાદે કહેર મચાવ્યો હતો, જ્યારે બાંગ્લાદેશના તટીય વિસ્તારોમાં રેમલના પહોંચ્યા બાદ ઓછામાં ઓછા દસ જેટલા લોકોના મોત થયા, જ્યારે લાખો લોકો વીજળી વગર રહેવા માટે મજબૂર થયા હતા. રેમલના પ્રભાવને જોતા અસમના અનેક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદનું પૂર્વાનુમાન જાહેર થયેલું હતું. મિત્રો, મિઝોરમ પર વાવાઝોડાની અસર જોઈએ તો મિઝોરમની રાજધાની આઇઝોલમાં આજે થયેલા ભૂસ્ખલનોમાં ઓછામાં ઓછા પંદર જેટલા લોકોના મોત થયા, જેમાં એક પથ્થરની ખાણ ધસી પડવાથી અગિયારમાં અગિયાર લોક સામેલ હતા. મિત્રો, ક્યાં સુધી રહેશે આની અસર એના વિશે વાત કરીએ તો આગામી પાંચથી છ દિવસ સુધી બિહારના હવામાન પર આ તોફાનની અસર જોવા મળશે. આ દરમિયાન અનેક જિલ્લાઓમાં મધ્યમ અને કેટલીક જગ્યાઓ પર સામાન્ય સ્તરથી વધુ વરસાદ પડતા ઉપરાંત એકસો ત્રીસથી એકસો ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી આશંકા રહેલી છે. આઈએમડીના કહેવા મુજબ એક બાજુ જ્યાં તોફાનના કારણે ઉત્તર બિહારમાં ભારે આંધી તોફાન જોવા મળશે, જ્યારે બીજી બાજુ દક્ષિણ બિહારમાં હવામાન ખુશનુમા રહેશે. જોકે હવામાન ખાતાના વૈજ્ઞાનિકોએ જણાવ્યા મુજબ નબળું પડી ચૂકેલું વાવાઝોડું રેમલ હવે વધુ નુકસાન કરે તેવી શક્યતા નથી.
મિત્રો, ગુજરાત માટે વાત કરીએ તો રાજ્ય હવામાન ખાતા દ્વારા આજે આગાહી કરાઈ છે કે આજથી રાજ્યમાં તાપમાનમાં ઘટાડો થતા લોકોને રાહત મળશે. બે થી ત્રણ ડિગ્રી તાપમાનમાં પણ ઘટાડો થશે. હાલ ગરમીને લઈને કોઈ એલર્ટ નથી, જ્યારે પવનની દિશા બદલાતા તાપમાનમાં ઘટાડો જોવા મળશે. જ્યારે આજે અમદાવાદમાં તાપમાન પિસ્તાલીસ પોઈન્ટ બે ડિગ્રી અને ગાંધીનગરમાં ચુમ્માલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું છે. હાલ પશ્ચિમથી દક્ષિણ પશ્ચિમની પવન ફૂંકાતા તાપમાનમાં ઘટાડો થશે. પચીસથી ત્રીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. આગામી પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના અપાઈ છે. દરિયામાં ડીપ સ્ટીક પ્રેશર ગ્રેડિયન્ટ્સ બનતા દરિયામાં પવનની ગતિવિધિ વધી છે. દરિયા માટે હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું છે. આ વર્ષે દેશમાં એકસો ને છ ટકા વરસાદ થવાની શક્યતા પણ રહેલી છે. ગુજરાતમાં કોઈ સામાન્ય કરતા વધારે વરસાદ થશે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.